નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાર તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ બાવીસો ને એકાણું કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે અને નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ના માલ છે.
નેવાસી નેવું એકાણું બાણું ચોરાણું છન્નું અઠાણું સત્તરસો બે ચાર છ આઠ નવ દસ સત્તર દસમાં વિવેક લઈ
આ ચૌદ મૂકો.
ભાઈ નવા કાબુલી ચણા હે ભાઈ, સત્તરસો ને દસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ ક્વોલિટીમાં સારા, સત્તરસો ને દસ રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો. જુઓ ક્વોલિટી, સત્તરસો ને દસ રૂપિયા ભાઈ નવા ચણા. જુઓ ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ, સત્તરસો દસ ભાવનો આજનો.
અગિયાર પચાસ અગિયાર પચાસ હા અગિયાર પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચાસી સિત્તેર પંચાસી બારસો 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 રૂપિયામાં ગયેલી ભાઈ.
ભાઈ નવા સફેદ ચણા હે, બારસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો બારસો રૂપિયા ભાવ આ સફેદ ચણાનો. જોઈ લ્યો ક્વોલિટી, બારસો રૂપિયા ભાવ સફેદ ચણાના આજના. જો ભાઈ ક્વોલિટીમાં આવા બારસો ભાવ. ભાઈ નવા ચણા દેશી એક હજાર ને પાંચ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ એક હજાર ને પાંચ રૂપિયા ભાવ આનો. જોઈ લ્યો ક્વોલિટી, એક હજાર પાંચ રૂપિયા ભાવ નવા ચણા. જો ક્વોલિટી.
હાલો બંસી પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ અસી સિત્તેર નેવું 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 પંદર નેવું
હલો, સુપર માલ છે. આકો સુપર માલ છે. ગંગામાં કાંઈ ઘટતું નથી. હાઈક નહીં ભાઈ.
પંદર નેવું માં ભાઈ બાણું ચોરાણું છન્નું અઠાણું સોળસો સોળસો
ગંગા નવા ચેણા છે, એમાં જોવાનું શું હોય હવે?
હાલ ભાઈ સોળસો રૂપિયામાં બંસી લે ભાઈ.
ભાઈ નવા કાબુલી ચણા સોળસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ જોઈ લ્યો સોળસો રૂપિયા ભાવ નવા કાબુલીનો. જોઈ લ્યો સોળસો રૂપિયા ભાવનો આજનો. જોવો ભાઈ ક્વોલિટીમાં હવે હા ભાઈ સોળસો ભાવનો આજનો.
દસ હાલ ભાઈ દસમાં અગિયાર
એક હજાર ને અગિયાર રૂપિયા ભાવ થયો ભાઈ નવા ચણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ એક હજાર ને અગિયાર રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, એક હજાર અગિયાર ભાવવાનો. જુઓ
એક હજાર બાર, એક હજાર બાર, એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ નવ અરે સંજય નવ રૂપિયા, નવ રૂપિયામાં માધવ લખો માધવ.
ભાઈ, નવા ચણા એક હજાર ને નવ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ એક હજાર ને નવ રૂપિયા ભાવ આ ચણાનો. જોઈ લો ક્વોલિટી, એક હજાર નવ ભાવનો આજનો. જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ
બાવીસમાં સેલ્ફ માર દે.
હાલો, આ સાઈડ લઈ ગયો સુપર. હાલો ઓગણત્રીસ કટા. હાલો સુપર આઈ
બાવીસ બાવીસ હાલો.
એક હજાર ને બાવીસ રૂપિયા ભાવ થયો નવા ચણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ એક હજાર ને બાવીસ રૂપિયા ભાવવાનો આજનો.
એ રોનક.
જોઈ લો ક્વોલિટી, એક હજાર બાવીસ ભાવવાનો આજનો. જો ભાઈ,
બાવીસ બાવીસમાં સેલ્ફ માર દે. હા, ખરા ખરા. અગિયાર બાર.
અગિયારસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા બીટુ ચણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ અગિયારસો ને ચોવીસ રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, અગિયારસો ચોવીસ ભાવ નવા બીટુ. જો જો ભાઈ,
બાવીસ, હાલ ભાઈ બાવીસ, બાવીસ રૂપિયા લખ ભાઈ.
એક હજાર ને બાવીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ચણા. ક્વોલિટીની વાત કરીને ભાઈ જો ક્વોલિટીમાં આવા ભાઈ એક હજાર બાવીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, એક હજાર બાવીસ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, નવા ચણા એક હજાર ને અગિયાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ એક હજાર ને અગિયાર રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી, એક હજાર અગિયાર ભાવનો આજનો. જો
ઓગણીસ, હા, વીસ, હાલે એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ, નવ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા એક મિનિટ ભાઈ.
એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ચણા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ એક હજાર અઠ્યાવીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, એક હજાર અઠ્યાવીસ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, એક અઠ્યાવીસ.